જયાબેન, તમે આ ચૂંટણીમાં જીત્યા છો, તો કેટલા મતે જીત્યા?
હા, અમે સતસો ને સહમત.
તમારા સામે કોણ? તમારા વેવાણ હતા.
અમારા વેવાણ હતા.
હવે તમે ગામના વિકાસની વાત જ્યારે કરતા હતા, બે દિવસ પહેલા કરતા હતા, કોઈ કામ નથી કર્યા.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું.
તો જીત્યા પછી કોઈ મનદુખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી દીધી. અમારે વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા.
બેન, તે લોકોનું દસ વર્ષથી શાસન હતું, મેદાનમાં તમારે આવવું પડ્યું તમારી વ્યવહાર સામે, શું કહેશો?
હા હા, આવવું પડ્યું, આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નહોતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા.
તે લોકોનો એક પણ બેન સભ્ય પણ ન જીતો, તમારા વેવાઈની પણ હાર થઈ છે, શું કહેશો?
પણ અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
તમારા વેવાણ આજે કાઉન્ટિંગ હતું ગણતરી, તો આજે દેખાણા નહીં, તો
હવે એ તો કેમ ના આવ્યા, હવે કેમ ખબર પડે?
એને હાર એને એને ખબર હતી કે હું હારી જવાની છું તમારા વેવાણને?
હા, એ એને ખબર પડી જાય.
હવે બેન, ઇલેક્શન તો પૂરું થઈ ગયું છે, સબ સંબંધોની વાત કરીએ તમારા તો કેવા રહેશે?
અમારે હારા રહે છે, અમારે જે દીકરી અહીંયા પરણાવવાની છે.
જવા આવું.
હા, જાહું આવશું, બધું કરશું, અમારે કાંઈ વાંધો જ નથી.
હવે બેન, ગામનું પેલું કામ કયું તમે કરશો સૌથી પહેલું?
પેલું કામ રોડ કરશું, પાણી નથી વ્યવસ્થા એ કરશું, અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું, અમારે શમશાનમાં ઘોડી નથી એ કરશું.
બરોબર.
મારું નામ ડાંગોદરા દિવ્યકાંત નરસિંહભાઈ છે. મારા મમ્મી યુવા પેનલના ઉમેદવાર, સરપંચના ઉમેદવાર હતા. આજે બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી જૂના ઓગલામાં ઝાઝા સમય બાદ યોજાઈ, જેમાં અમારી યુવા પેનલ સાતે સાત વોર્ડ તેમજ સરપંચ અમારા ગામ લોકોએ જંગી બહુમતીથી અમને એકતરફી બહુમતીથી જીતાડ્યા છે. અને અમે ગામના લોકોને એટલો આ વાયદો આપીએ છીએ કે જે તમે અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ અમે ખોટો નહીં પડવા દઈએ. અને જે પણ ગામના અત્યાર સુધીના વિકાસના કામો અટવાયેલા છે કે જે કામો વ્યવસ્થિત નથી થયેલા એ અમે એના પૂરું ધ્યાન આપી વ્યવસ્થિત કરાવશું અને ગામને વિકાસની દ્રષ્ટિએ ગોકુળિયું ગામ સાબિત કરીને બતાડશું.
મારું નામ વિનોદભાઈ જસાભાઈ નંદવાણા, માજી સરપંચ, દસ વર્ષથી સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારો વેવાય જ છે. અત્યારે અમને મારા વેવાય છે એના પ્રત્યે કોઈ ભેદભાવ નથી. એ હું જીત્યો તોય કોઈ નહોતું ને એ જીત્યા તો કોઈ નથી. અમારા વેવાય હતા, જીત્યા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે દસ વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના નવી પેનલ આપણે લાવી.